બરાબર.
આની અંદર
મિત્રો, જે 3-3.5 મહિનાના છોડ હતા એ મેં આપણે આગળ વિડીયોમાં બતાવી દીધું કઈ રીતે ઊભા કરવા. જે નાના છોડ 2 મહિનાના હોય, આવડી હાઈટ પકડેલી હોય, દાખલા તરીકે 4 ફૂટ આજુબાજુની, તો કઈ રીતે ઓને ઊભા કરવા? કારણ કે ઓને ઉપર કટિંગ કરવાનું નથી. ભાઈ, નજીકથી બતાય. ઓને નાના છોડને કટિંગ કરવાનું નથી, સીધે સીધો ઊભો થઈ જશે. તો આ ઊભા કરે છે, તમે જોઈ શકો છો. બતાય આગળ આગળ. જો આ નાના છોડના આ રીતે સીધો પકડીને અને આ રીતે ઊભો કરી દેવાનો. મોટો છોડ વધારે ઉપર ફાલ વધારે હોય તો એને કટિંગ કરવું પડે, કારણ કે ફેર પાછો પવન આવે તો ફેર પડી જાય. તો આ ઓને આ રીતે કરીને એને માટી નાખી દેવાની, તો આ પ્રશ્ન રહે નહીં. નાના છોડને કટિંગ કરવાનું નથી, મોટો છોડ હોય એને જ કટિંગ કરવાનું છે, ઓને કટિંગ કરવાનું નથી. આ રીતે છોડ ઊભા થઈ જશે. બતાય છોડ. આ રીતે પકડીને એને ઊભો કરી દેવાનો. કારણ કે 5 એક કલાકમાં જ 13 ઇંચ જેટલો વરસાદ પડી ગયો, એટલે જમીન ગળી ગઈ અને પવન હતો, એના લીધે આ છોડ બધા નમી જાય. જે મોટા છોડ હતા એ તો બધા પડી જ જાય, પણ આ નાના છોડ છે એ નમી જાય, એટલે ઓને પકડીને ઊભા થઈ જાય. બરાબર. લાય નમેલા છોડ બતાવી દે. જે નમેલા છોડ છે ને, કારણ કે આ છોડ થોડા થોડા જ નમ્યા છે, વધારે નથી નમ્યા. આ 2 મહિનાના છોડ છે, એટલે આ રીતે નમી ગયેલા છે. નાના છોડ. જો આગળ આ ઊભા કરી દીધા, તમે જોઈ શકો, આ એક લાઈન ઊભી થઈ ગઈ છે અને બીજી લાઈન ચાલુ છે. થોડું પકડીને સીધો કરી દેવાનો અને એને માટીને નાખી દેવાની, વ્યવસ્થિત દબાઈ દેવાની, તો છોડ ક્લિયર થઈ જશે આ રીતે.
બસ બસ બસ. તો આગળના આગળ આવવાના લઈ લે ભાઈ. હવે આગળ આમ જ બતાવ્યો. આપણે એમને કાપી દે. માટી થોડી થોડી ગુંદરી નાખવાની. બસ બંધ.